શ્રી રાણા સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વર અને પંચાયતી બજારના મહાદેવ ઇલેવનના સહયોગથી એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અન્ય જિલ્લાના રાણા સમાજની સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. અંકલેશ્વરના શ્રી રાણા સમાજ ઉત્કર્ષ મંડળ અને પંચાયતી બજારના મહાદેવ ઇલેવન દ્વારા દર વર્ષે સમાજના યુવાનો ભેગા થઈ એકબીજાના પરિચયમાં આવે તે માટે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ત્યારે રવિવારના રોજ હરિદર્શન સોસાયટી પાસે આવેલા ગ્રાઉન્ડ ખાતે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં આઠ ઓવરની મેચ રાખવામાં આવી હતી. આ ટુર્નામેન્ટનું નગરપાલિકાના સભ્ય સુધીરભાઈ ગુપ્તા, નગર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલના હસ્તે ઉદ્ઘાટન કરી ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં સુરતના વ્યારા, વડોદરા, નવાપુર સહિતના જિલ્લામાંથી રાણા સમાજની સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. શ્રી રાણા સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વરના ધર્મેશ રાણા, ઉપપ્રમુખ કેરુ રાણા, કલ્પેશ રાણા, નીલ રાણા અને મનીષ રાણા સહિતના સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.